નમસ્કાર મિત્રો, Yana Academy માં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે જે TET 1 પરીક્ષા છે, તો એ TET 1 પરીક્ષાના જે ચાર સબ્જેક્ટ છે, ગુજરાતી છે, ગણિત છે, અંગ્રેજી છે અને મનોવિજ્ઞાન છે, તો એના જે પ્રશ્નો છે, તો એ પ્રશ્નો પણ એ પ્રશ્નો શામાંથી? તો જે PTC D.El.Ed જે બુક્સ છે, તો એમાંથી પ્રશ્નો બનાવીને અહીં રજૂ કરવામાં આવેલા છે મિત્રો. તો એ પ્રશ્નો તમને ખૂબ જ ઉપયોગી બનશે TET 1ની પરીક્ષામાં, જે આ ચાર સબ્જેક્ટ હોય છે તેમાં. જો મિત્રો તમે આપણી આ Yana Academy YouTube channel subscribe ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણી એપ્લિકેશન પણ છે Yana Academy, જેમાં તમે એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ આ જે TET 1નો જે કોર્સ છે એ તમે ખૂબ જ ઓછા ખર્ચે શીખી શકો છો મિત્રો. તો જોઈએ હવે અહીં જે મનોવિજ્ઞાન છે TET 1માં પૂછાય છે 30 માર્ક્સનું, એમાં એક ઓલરેડી વિડીયો અપલોડ કરી ચૂક્યા છીએ, જેમાં 1થી 20 પ્રશ્નો આપણે જોયા હતા. આ વિડીયોમાં આપણે 21થી 40 એટલે કે બીજા 20 પ્રશ્નો છે એ જોઈશું. તો પ્રશ્ન નંબર 21 છે કે ઉંમર વધવાની સાથે મસ્તક, ધડ, હાથ પગ, હાડકાના સ્નાયુઓ, હૃદય, મગજ તથા અન્ય અવયવોના આકાર, કદ અને વજનમાં જે ફેરફાર થાય છે તે. તો ઉંમર છે, તો એ ઉંમર વધવાની સાથે જે મસ્તક, ધડ, હાથ, પગ એટલે કે શરીરના જે અંગો છે, તો એ અંગોમાં એના આકાર, કદ અને વજનમાં જે ફેરફાર થાય છે તે શું કહેવાશે? વૃદ્ધિ કહેવાશે. શું કહેવાશે? તો વૃદ્ધિ કહેવાશે. આટલું યાદ રાખજો મિત્રો કે જ્યારે ઉંમર વધે છે અને ઉંમરની વધતાની સાથે શરીરના જે અવયવો છે એનો આકાર છે, કદ છે અને વજન છે એમાં જે ફેરફાર જોવા મળે એ જ આ વૃદ્ધિ કહેવાશે. આટલું ખાસ યાદ રાખવું. તો વૃદ્ધિ છે, એ શરીરના અવયવોમાં જે છે એમાં શું? તો આકાર, કદ અને વજનમાં ફેરફાર દર્શાવે છે. તો આ છે એ વૃદ્ધિ. આગળનો છે તો એના લક્ષણો જોઈશું. વૃદ્ધિના લક્ષણો કેવા હોય છે તો એ લક્ષણો જોઈએ. વૃદ્ધિના લક્ષણો જણાવો. જવાબ છે એક, વૃદ્ધિની પ્રક્રિયા ગર્ભાધાનથી શરૂ થાય છે. વૃદ્ધિની જે પ્રક્રિયા છે તો એ પ્રક્રિયા ગર્ભાધાનથી શરૂ થાય છે. વૃદ્ધિથી શરીરના વજન, કદ અને આકારમાં ફેરફાર થાય છે. વૃદ્ધિથી શરીરના જે વજન છે, કદ છે અને આકારમાં ફેરફાર થાય છે. પ્રશ્ન પૂછાય કે વજન, કદ અને આકાર શેના સાથે સંબંધિત છે તો એ આવશે વૃદ્ધિ. વૃદ્ધિ પ્રમાણાત્મક અને એકાંગી છે. વૃદ્ધિ કેવું? પ્રમાણાત્મક અને એકાંગી છે. વૃદ્ધિ પરિપક્વતાનું પ્રથમ પગથિયું છે. વૃદ્ધિ છે એ પરિપક્વતા છે તો એનું પ્રથમ સ્ટેપ છે, પ્રથમ પગથિયું છે. પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ જાય ટૂંકમાં કે પરિપક્વતાનું પ્રથમ પગથિયું કયું છે તો આપણે વૃદ્ધિ છે એ લખી શકીએ. વૃદ્ધિનો આધાર વારસામાં મળેલ જનીનો પર છે. સોરી, વારસામાં મળેલ જનીનો ઉપર હોય છે. જે વૃદ્ધિનો આધાર છે તો એ આધાર વારસામાં જે જનીનો મળે છે એના પર રહેલો છે. વૃદ્ધિની પ્રક્રિયાનો સમય મર્યાદિત છે. અમુક ઉંમરે વૃદ્ધિ અટકી જાય છે. વૃદ્ધિની જે પ્રક્રિયાનો સમય છે એ કેવો છે? મર્યાદિત છે. અમુક ઉંમર પછી વૃદ્ધિ કે શું અટકી જાય છે. દાખલા તરીકે આપણે ઊંચાઈની વાત કરીએ, જેમ જેમ માણસની ઉંમર થતી જાય છે એમ એની ઊંચાઈ વધતી નથી. તો વિચારો, જો ઉંમરની સાથે જો વ્યક્તિ ને જો એની વૃદ્ધિ એટલે કે ઉંમર જે ઊંચાઈ છે તો એ વધતી ને વધતી રહેતી હોત તો તમે કલ્પના કરી શકો છો. મતલબ કે શું છે, ઊંચાઈ છે એ વૃદ્ધિમાં આવે છે, એટલે કે એ અમુક સમય મર્યાદા જ હોય, પછી એ શું છે, અટકી જાય છે. આટલી વસ્તુ યાદ રાખવાની કે વૃદ્ધિની પ્રક્રિયાનો સમય મર્યાદિત છે, અમુક ઉંમર એ વૃદ્ધિ અટકી જાય છે. વૃદ્ધિની પ્રક્રિયા ક્યારથી શરૂ થાય છે પ્રશ્ન પૂછાય તો વૃદ્ધિની પ્રક્રિયા છે ગર્ભાધાનથી શરૂ થાય છે. વૃદ્ધિથી શરીરની કઈ બાબતમાં ફેરફાર થાય છે? તો વૃદ્ધિથી શરીરના વજન, કદ અને આકાર બાબતોમાં ફેરફાર થાય છે. વૃદ્ધિ કેવી છે? તો વૃદ્ધિ છે એ પ્રમાણાત્મક અને એકાંગી. વૃદ્ધિ કેવી છે? પ્રમાણાત્મક છે અને એકાંગી છે.
26 છે કે પરિપક્વતાનું પ્રથમ પગથિયું કયું છે? તો પરિપક્વતાનું પ્રથમ પગથિયું થશે વૃદ્ધિ. વૃદ્ધિ એ પરિપક્વતાનું પ્રથમ પગથિયું ગણી શકાય. વૃદ્ધિનો આધાર શેના પર રહેલો છે? તો વૃદ્ધિનો આધાર છે એ વારસામાં મળેલા જનીનો પર રહેલો છે. વારસામાં મળેલા જનીનો પર રહેલો છે. 28મો પ્રશ્ન છે, વૃદ્ધિની પ્રક્રિયાનો સમય કેવો છે? વૃદ્ધિની જે પ્રક્રિયા છે એનો સમય કેવો છે? તો મર્યાદિત, અમુક ઉંમરે વૃદ્ધિ અટકી જાય છે. વૃદ્ધિની પ્રક્રિયાનો સમય મર્યાદિત છે અને અમુક ઉંમર પછી વૃદ્ધિ અટકી જતી હોય છે. 29મો પ્રશ્ન જોઈએ તો વૃદ્ધિ એ કેવી પ્રક્રિયા છે? વૃદ્ધિ એ કેવી પ્રક્રિયા છે? તો જવાબ આવશે સહજ અને સરળ. વૃદ્ધિ એ સહજ અને સરળ પ્રક્રિયા છે. 30મો પ્રશ્ન છે કે ભૌતિક માપ પદ્ધતિથી ઊંચાઈ, વજન માપન એ શરીરની કઈ પ્રક્રિયા પર આધારિત છે? તો ભૌતિક માપ પદ્ધતિથી જે ઊંચાઈ છે, પદ્ધતિથી ઊંચાઈ, વજન માપન એ શરીરની કઈ પ્રક્રિયા પર આધાર રાખે છે? તો જવાબ આવશે વૃદ્ધિ. શું આવશે? વૃદ્ધિ તેનો જવાબ આવશે. 31મો પ્રશ્ન જોઈએ કે વિકાસની પૂર્વ શરત શું છે? વિકાસ છે તો એ વિકાસની પૂર્વ શરત શું છે? તો વૃદ્ધિ આવશે. શું આવશે? વૃદ્ધિ છે એ વિકાસની પૂર્વ શરત છે. 32મો પ્રશ્ન જોઈએ, શરીરના કોઈ એક અંગ વિશેનો એકાંગી ફેરફાર સૂચવે છે તે. શરીરના કોઈ એક અંગ વિશેનો, શરીરનું જે કોઈ એક અંગ છે તો એ વિશેનો એકાંકી ફેરફાર જે સૂચવે છે તેને આપણે શું કહી શકીએ? તો વૃદ્ધિ કહી શકીએ. આ વ્યાખ્યા પૂછાય કે શરીરના કોઈ એક અંગ વિશેનો એકાંકી ફેરફાર સૂચવે છે તે, તો વૃદ્ધિ. 33મો છે, શરીરની બાહ્ય ક્ષમતાઓ સાથે કોને વિશેષ સંબંધ છે? શરીરની કેવી? તો બાહ્ય ક્ષમતાઓ, શરીરની બાહ્ય ક્ષમતાઓ સાથે તો વૃદ્ધિને વિશેષ સંબંધ છે. 34મો પ્રશ્ન જોઈશું, ઉંમર વધવાની સાથે આપણા વર્તનમાં થતો પ્રગતિશીલ ફેરફાર એટલે. ઉંમર છે એ વધવાની સાથે આપણા શામાં? તો વર્તનમાં. શામાં? તો વર્તનમાં થતો પ્રગતિશીલ ફેરફાર, વર્તનમાં થતો પ્રગતિશીલ ફેરફાર એ છે વિકાસ. આ વિકાસની વ્યાખ્યા છે. 35મો પ્રશ્ન જોઈશું, કોના લીધે વ્યક્તિમાં પર્યાવરણ સાથે સમાયોજન સાધવાની ક્ષમતા વધે છે?
એવું શું છે કે જેના લીધે વ્યક્તિમાં પર્યાવરણ સાથે, કોના સાથે? પર્યાવરણ સાથે સમાયોજન સાધવાની, સમાયોજન એટલે કે તાલમેલ, આપણે બીજું શું કહી શકીએ? તાલમેલ સાધવાની ક્ષમતા વધે છે. તો શું આવશે? વિકાસ. તો વિકાસના લીધે વ્યક્તિમાં પર્યાવરણ સાથે સમાયોજન સાધવાની ક્ષમતા વધે છે. 36મો પ્રશ્ન છે, કોણ શારીરિક ઉપરાંત માનસિક પાસા સાથે પણ સંબંધિત છે? કોણ છે જે શારીરિક ઉપરાંત એ માનસિક પાસા સાથે સંબંધિત છે? તો વિકાસ આવશે. જ્યારે વૃદ્ધિ છે તો વૃદ્ધિ કયા? તો શારીરિક પાસા સાથે જ સંબંધિત હતી. જ્યારે જે વિકાસ વૃદ્ધિ છે એ શારીરિક અને સોરી વૃદ્ધિ છે શારીરિક પાસા સાથે સંબંધિત હતી, જ્યારે વિકાસ છે એ શારીરિક અને માનસિક બંને પાસા સાથે સંબંધિત છે. 37મો પ્રશ્ન જોઈશું કે વિકાસની પ્રક્રિયા એ કોના કરતાં જટિલ છે? વિકાસની પ્રક્રિયા છે તે કોના કરતાં જટિલ છે? તો આવશે વૃદ્ધિ. વિકાસની પ્રક્રિયા છે વૃદ્ધિ કરતાં કેવી છે? તો જટિલ છે. 38મો પ્રશ્ન છે, વૃદ્ધિને પરિણામે પ્રાપ્ત થતું સામર્થ્ય. વૃદ્ધિને પરિણામે પ્રાપ્ત થતું જે સામર્થ્ય છે એટલે એ વિકાસ. શું કહેવાશે? વિકાસ. દાખલા તરીકે, ઉદાહરણ તરીકે જોઈએ કે સ્નાયુની વૃદ્ધિ બાદ, સ્નાયુની શું થાય? વૃદ્ધિ થાય પછી બાળક છે એ બ્રેક મારતા શીખવું. તો જ્યારે બાળક નાનું હોય છે તો એ બાળકને સ્નાયુઓની વૃદ્ધિ થાય પછી એ શું કરતું થાય છે? સાયકલ ચલાવે છે ત્યારે બ્રેક મારતા શીખે છે. તો આ રીતે કહી શકીએ કે સ્નાયુની વૃદ્ધિ બાદ બ્રેક મારતા શીખવું એ. 39 છે, કોના મતે વિકાસ એ ગુણાત્મક ફેરફાર છે? કોના મતે વિકાસ એ ગુણાત્મક ફેરફાર છે? તો હરલોક, એલિઝાબેથ જે હરલોક છે એના મતે વિકાસ એ ગુણાત્મક ફેરફાર છે. આગળ આપણે પ્રશ્ન આવી ગયેલો હતો કે કોના મતે વૃદ્ધિ એ પ્રમાણાત્મક ફેરફાર છે? વૃદ્ધિ આવે એટલે એ વૃદ્ધિ હશે કેવી? તો પ્રમાણાત્મક. વૃદ્ધિ કેવો ફેરફાર? તો પ્રમાણાત્મક. અને વિકાસ છે એ કેવો આવશે? ગુણાત્મક.
આટલું ખાસ યાદ રાખવું. વૃદ્ધિ છે પ્રમાણાત્મક ફેરફાર છે, વિકાસ છે ગુણાત્મક ફેરફાર છે. કોણે આ કહ્યું છે? તો હરલોકે કહ્યું છે. 40મો પ્રશ્ન જોઈશું. પરિપક્વતાના લક્ષ્ય તરફ લઈ જતા ક્રમબદ્ધ, સુસંવાદી અને પ્રગત્યાત્મક ફેરફાર એટલે વિકાસ. પરિપક્વતાના લક્ષ્ય તરફ લઈ જતા, પરિપક્વતા છે તો એના જે નિર્ધારિત લક્ષ્ય તરફ લઈ જતા ક્રમબદ્ધ, કેવો? તો ક્રમબદ્ધ, સુસંવાદી અને પ્રગત્યાત્મક જે ફેરફાર કહેવાય એ શું કહેવાશે? વિકાસ કહેવાશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઈક કરશો અને તમારા જેવા જે મિત્ર સર્કલ છે તેઓ એમને અવશ્ય શેર કરશો. મિત્રો, આપણી એપ્લિકેશન છે Yana Academy, જેમાં આપણે આજે પ્રશ્નો આધારિત જે કોર્સ છે તો એ શરૂઆત કરેલ છે મિત્રો, જેમાં આપણે ફક્ત જે 4 વિષય છે, જેમાં મનોવિજ્ઞાન છે, ગુજરાતી છે, અંગ્રેજી છે અને ગણિત છે, કે જે મનોવિજ્ઞાન 30 માર્ક્સનું, ગુજરાતી પણ 30, અંગ્રેજી પણ 30 માર્ક્સનું અને ગણિત પણ 30, એટલે કે આજે 120 ગુણના, આજે 120 ગુણનો જે ચેપ્ટર, સોરી, જે સબ્જેક્ટ હોય છે, વિષયો હોય છે, તો એ વિષયો આપણે શામાંથી? તો ગુજરાતી, અંગ્રેજી, ગણિત, પદ્ધતિશાસ્ત્ર સહિત. આપણે ગુજરાતી છે, અંગ્રેજી છે, ગણિત છે, એ બધું કેવું પદ્ધતિશાસ્ત્ર પેડાગોજી કે છે એ સહિત આપણે અહીં ઉપલબ્ધ કરીશું. એ સિવાય જે PTC D.El.Edના જે પાઠ્યપુસ્તકો છે એના આધારિત છે, જેમાંથી એક એક લીટીમાંથી પ્રશ્નો કાઢેલા છે. પછી આ જે કોર્સ છે એ મિત્રો પ્રશ્નો આધારિત જ છે. કયો છે? પ્રશ્નો આધારિત છે. જેમ કે અહીં આપણે આ વિડીયોમાં તમે જોઈ શકો છો એ રીતે જ પ્રશ્નો આધારિત જે છે એ પ્રમાણેનો કોર્સ રહેશે. જો તમારે શીખવું હોય તો તમે Yana Academy જે એપ્લિકેશન છે તો એ ડાઉનલોડ કરી અને તેમાં જે TET 1નો કોર્સ છે તો એ ત્યાંથી તમે શીખી શકો છો. આટલું ખાસ યાદ રાખજો મિત્રો કે જેમાં ફક્ત 4 જ સબ્જેક્ટ છે: મનોવિજ્ઞાન, ગુજરાતી, અંગ્રેજી અને ગણિત. બાકીનું જે જીકે છે એ તમારે છે કોઈ મટીરિયલ્સમાંથી કરવાનું રહેશે મિત્રો.